તો હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં ને મજામાં જ છો? તો બધાને જય માતાજી, જય મેલડીમાં ને જય ચામુંડા. ફરી અમારા નવા બ્લોગમાં બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો આજે છે શુક્રવારની આપણે બ્લોગ શરૂ કર્યો છે બપોર પછી છ વાગે છે અને આજે અમારા ઘરે જાજો માણસા છે. આપણે થયું થોડો બ્લોગ શરૂ કરી દેવી અને બધા હવ હવન કામે લાગેલા છે ને એક આજે આપણે ખુશીના દિવસ છે અને આજે આપણા ઘરે એક સારું કામ થયું છે. તો સારું, તમને આગળ બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો, જાણવા મળશે કે આજે શું છે. અને થંબનેલને ટાઇટલ જોઈને થોડોક તો ખ્યાલ આવી જ ગયો હશે. તો સારું, બધા કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. તો ચાલો બતાવીએ અમારા ઘરે બધા. તો પહેલાં તો સરદુબેન, આપણા ઘરે ખુશીનો દિવસ છે ને આજે?
હા, પણ એ અમે થંબનેલ નથી મૂકવાના. એ તમે વિડીયો છેક સુધી જોશો ને તો જ ખબર પડશે.
લો ચાલો, તો મમ્મી પણ બેસી ગયા છે. જો અહીંયા ભેળ બનાવવાની છે કા મમ્મી? બધાને આપણા ખુશ ખબર છે ને એની માટે બા બધાને છે ને જો ભેળ બનાવી દેશે કે બધા ભેળ ખાઈને રાજી રહ્યો. હાલો કા મમ્મી? અને ઢીંગુબેન પણ આવી ગયા છે અને જીગુબેન પણ આવી ગયા છે. આપણા ઘરે એક નવી ખબર છે કા, પણ બ્લોકમાં બન્યું રહેવું પડશે ને.
હેલો દોસ્તો, આ બ્લોકમાં બન્યું રહેશો તો ખબર પડી જશે એ શું છે નવીનમાં.
ચા હા હમ સારું, બધા કન્ટિન્યુ બ્લોગમાં ચાલો આગળ બતાવી. અહીંયા કંઈક અહીંયા બારણાનું કામકાજ ચાલે છે. જો બારણું રિપેર કરવાનું છે ને, કેમ કે અમારે બારણું ઢળાય છે હાલતા ચાલતા. કાને શું કઈ કહેશો આજે? કંઈક નવા ખુશ ખબર છે
હમણે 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 આવજો,
તમે ભાઈ કઈ કહેશો?
હમણે આવજો, વિચાર નથી કાંઈ.
બ્લોગમાં બની. વિશુભાઈ અમારા અહીંયા બે ગયા છે તાઈથો લઈને. અને મેં આજે બહુ ખુશ થઈ કેમ કે આજે મારા ઘરે ખુશીનો દિવસ છે. કાને સદુબેન ખુશીના?
બહુ એટલે બહુ જ.
હા, તો એટલે જો ભેળ બને છે ખુશીમાં, મોઢું મીઠું થવાનું છે ને ખાટું ને તીખું ને બધું કરવાનું બધાને મોઢું. તો સારું.
એક ડ્રીમ હતી, એ આજે પૂરી થાય.
હમ હા, એ અમારે ખાસ અમારે સરદુબેનની હતી કા?
હા, સપનું હતું.
હા, સરદુબેન કઈ બોલશો?
મને હરખ જ એટલો છે, હું બોલું એ નથી ખબર પડતી.
હા, તો આજ અમારે સુખનો સૂરજ ઉગી ગયો.
હરખમાં નરખમાં ઈ ભેળ બનાવે.
તમે કન્ટિન્યુ બ્લોગમાં બનાવી રહ્યો, હમણાં બતાવી કે અમારો સુખનો સૂરજ કેવી રીતના આજ ઉગ્યો. તો સારું બધાય. અને સુખનો સૂરજ એમ નામ ન ઉગે, મહેનત કરવી પડે,
રાત દિવસ પરસેવો પાડવો પડે.
પાડો તો મહેનત, સુખનો સૂરજ ઉગે. સુખનો સૂરજ હુતા હુતા નથી ઉગતો. તો સારું, બધા કન્ટિન્યુ બ્લોગમાં બના રહેજો. તો હેલો મિત્રો, જો આપણી ભેળ રેડી થઈ ગઈ છે ને બધાએ ખાવાની શરૂઆત કરી દીધી. તમારે બધાને ખાવી બે આવો. જો સદ્દુબેન તો જો અમારે ઉતાવળ રાખે છે કે છે ખૂટી જાય છે.
બહુ મસ્ત ભેળ, હાલો બધા ખાવા.
હા હોય જો બાય ભેળ બનાવી નાખી છે. કેમ જાડુ?
એક નંબર.
જો ઓલા બેન નથી ભૂખ લાગી. હા, અહીંયા જો વાઈટ ખોલે. અમારે વિશુભાઈ મોડા મમરા ખાઈશ કા વિશુભાઈ? હા જો, હા, બીજા બધા હોહન વાઈટ કામ થાય. જો તો સારું, બધા કન્ટિન્યુ બ્લોગ માર્યો ને તમારે બધાને ભેળ ખાઈ દાલો. હું જો બ્લોગ બનાવે ને તો આ બધા ભેળ ખાઈ જશે. સારું, બધા કન્ટિન્યુ બ્લોગ મારી જો.
તીખી હે.
તો હેલો મિત્રો, આપણો કહેતા હતા કે આજે આપણી ખુશી છે એ તમને દેખાડવા જઈ રહ્યા છીએ. ખુશી ખુશી જોઈ આમને કે બતાવી કે થોડીક વાર છે. આપણી આપણે જે સરપ્રાઈઝ છે એ ક્યારે દેખાડવાની છે કે વાર છે?
ફૂલ તૈયારી છે હવે. બ્લોકમાં બન્યા રહેજો આગળ.
ફૂલ તૈયારી છે એમ કે છે. બ્લોગમાં બધા બન્યા રહેજો કે આપણે શું છે ખુશખબરી. અને તમારી માટે તો સરપ્રાઈઝ છે અને અમારી માટે તો બહુ સારી વાત છે ખુશખબરી. હાલો, આપણે કિશનભાઈને પૂછ્યું હવે કેટલીક વાર છે?
હજી બે મિનિટ ખમી જાઓ, માણસ નથી આવ્યો અનબોક્સિંગ કરવા વાળા.
અને જો આ બધા છોકરા ફોન કુટે છે, ફૂલ બધા વાટે છે કે ક્યારે આ ખુશખબરી બધાને કહેશું. તો સારું, બધા કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. ખુશખબરી શું છે આપણી? હજે જે મેન માણસ સરદુબેન ન થયા, કેમ કે એમની પાસે આપણે જે સરપ્રાઈઝ છે એમની પાસે ઓપનિંગ કરવાનું છે. સારું, બધા કન્ટિન્યુ બ્લોગમાં બને છે. આ બધા ડિસ્કો કરે છે. થોડીક વાર છે, થોડીક થોડીક ધીરજ જાળી લો. તો હવે દેખાડવાના જઈ રહ્યા છે. હવે કેટલીક વાર છે
રાજી નહીં, થોડીક જ વાર. જો હાથમાં કાતરે લઈ લીધી છે,
અને શું છે એ તો.
જોઈ લેજો. ઓપનિંગ કરી જ છે થોડીક વારમાં, જોઈ લેજો.
અને આજે આપણે બહુ ખુશ છીએ કા? ખુશ છો
બહુ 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 જ.
बहुत खुશ થઈ ગયા.
તમે? ખુશ છો? હમ તમે ખુશ છો?
હા, આપણે બ્લોગ ઉતારવા માંડ્યા છીએ.
તો કા સદુબેન ફાઇનલી ઓપનિંગ કરવા જઈ રહ્યા છે અને શું વસ્તુ છે બધા કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો.
હા, બનાવી દેજો. ચાલો.
ચાલો બતાવી કે શું છે કા સદુબેન?
હા, બહુ મોટું પાર્સલ હે.
હા, જો હજી તો પાર્સલ ઓપનિંગ થાય છે, પછી ખબર પડે આમાં શું છે. કા સદુબેન?
રિએક્શન આપો, રિએક્શન આપો.
વાવ, ક્યાં બાત હે, સુખનો સૂરજ.
ઓલું ગીત ગાઓ, ગીત ગાઓ. સુખનો સૂરજ ઉગાડી દીધો મારે મારે.
શ્રી ભગવાન સીતારામ. કાઢી દીધું બટા? કેમ ટાઈમ કર્યો?
હજી છોકરીઓ થઈ ગયા, થઈ ગયા.
અહીંયા કે ચાલ.
હજી કન્ટિન્યુ તમારે બ્લોગમાં બન્યું રહેવું પડશે આમાં શું છે જાણવા માટે. કા સદુબેન?
હા,
અમારા આર્યનભાઈ કરવા મળ્યા છે ઓપનિંગ. જો ધડાધડી થાય છે. જો
આવું
વાહ આર્યન વાહ.
આવું આવો છે.
લાઈ બગાડી ગયું.
તો ચાલો હજી બહાર કાઢીને જોઈ જોઈ ઓપનિંગ કરીને કે આમાં શું છે. તમે બધા કન્ટિન્યુ બ્લોગમાં બનાવી રહ્યો.
તો ફાઇનલી સરદુબેન જો કંકુની થાળી લઈ લીધી છે ને ફાઇનલી શું છે એ તમને ચાલો બતાવી દેવી.
જોઈ લ્યો, હાલો બધાય.
જો આપણા ઘરે એસી આવી ગઈ છે અને સદુબેન જો ચાંદલાને એવું કરે છે.
એ કરું ઉપર.
તો ફાઇનલ ઓપનિંગ થઈ ગયું છે, આપણી એસી આવી ગઈ છે. બધા ઠંડો ઠંડો પવન ખાવા આવજો અને તો બધા ચાંદલા કરી દેવા. હાલો આ બધા
આવજો બધા પવન ખાવા. લે ધ્રુવ, ચાલો કરો.
આઈ હાલો અંદર.
વિશુ
તો જો અહીંયા બધાને ચાંદલો કરવા માંડ્યા સદુબેન.
ઢીંગુ ને
હમ તો જો સદુબેન આ બધાને ચાંદલા કરવા માંડ્યા છે.
આવી દેખાડો છે.
બધા આશીર્વાદ આપો સરદુબેન ને.
એ પગે લે
હમણાં લાગે હો બધાને પગે.
લો, તમને છોડ.
જોતો
કાયમ મારી બેન આવીને આવી તરક્કી કરે, કાયમ નવી નવી વસ્તુ લાવતા રહે.
લાવો, તમને કરી દઉં.
આ મહિને એસી લાયા, આવતે મહિને કંઈક બીજું ફોર વ્હીલ લાવે એવી આશીર્વાદ આપી કે આવું નવું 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 ઘરમાં વસાવતા રહે.
મારી તો એ દુઆ હે કે વેલા હાથ, મારી તો એ દુઆ હે કે વેલા હાથ ખાર લાવે.
લાય લો.
જોતો જોતો જોતો, વિશુ વિશુ જોતો.
તો જો આપણે આજે ખુશીનો દિવસ આ હતો આપણી માટે. જો બધાને ચાંદલા કરી દીધા, હવે બધાને સાંજે પેંડા ખવડાવવાના. રોકાજો બધાને, આજે આપણે ઘરે થઈને પેંડા ખાવાના છે, બધા રોકાઈજો.
પેંડા ખાધા વિના જાવું ન હોય.
હા,
હા, પેંડા ખાય.
બધા પેંડા બેંડા ખાઈને ખાઈજો. પેંડા કેમ નતા લાયા ખબર છે? એમ કે ઉતાવળમાં એસી ઘરે પહોંચી ગયું હતું એટલે સરપ્રાઈઝ.
સરપ્રાઈઝમાં આવી ગયું અચાનક.
આ સરદુબેન ની સરપ્રાઈઝ હતી કા સરદુબેન?
હા, અચાનક આવી ગયું એટલે જો કપડા બદલવા નથી રહી.
હા, કામ કરતા હતા ને સીધા આવી ગયા.
શું થયું?
તો જો આવી હતી. હવે સદુબેન ના રૂમમાં એસી શરૂ થઈ જાય છે ને ઠંડો ઠંડો પવન આવશે ને આપણે વી આવશું ઠંડો પવન ખાવા. તમે બધા વી આવજો હો, અને તમે બધા આવજો. આવતા નહીં, ખોટું ખોટું કહું છું. લાઇટ બિલ કોણ ભરશે? લાઇટ બિલ કેટલું આવે અમારે?
દેખાડો દેખાડો, ટેસ્ટિંગ કરી દેખાડો.
ના, હું તો મજાક કરું છું. આવતા રહેજો, જેને ઠંડો પવન ખાવો હોય ને તમે તાર વી આવજો ઉનાળામાં. હારે હંગાતે બિલ ભરશું,
અડધા તમ ભરજો, અડધા આમ ભરજો.
અમે ભરશું. તો સારું, બધા કન્ટિન્યુ બ્લોગમાં બને રહેજો. જો આજ તો મોજ મસ્તી ચાલુ જ રહેશે, આજે ખુશીનો દિવસ છે. સારું, બધા કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. હેલો મિત્રો, જો આજે એસી લાવ્યા ને એની ખુશીમાં સદુબેને પાર્ટી આપી છે. સદુબેને નથી આપ્યું એટલે બધા ઘરની જ છે પાર્ટી, એટલે એમ ઘર ઘરના ખાલી પાર્ટી કરી. તો જો ચાઇનીઝ છે, અહીંયા ઢોસો ખાય છે. હા, કેમ કે બજારમાં ગયા તા મોડું થયું હતું, તો અમે જો લઈને ઢોસો ચાઇનીઝ ને એવું.
નાસ્તો ખાવો ચાલો.
સદુબેન હજી અમારે માખણ કાઢે છે. કાઢ સદુબેન.
હમ માખણ ખાવું હોય તો આવજો.
હા, જો ચાઇનીઝ ને સાઈઝ સરસ મજાની આવી ગઈ છે જો. અને વિશુભાઈ અમારે રિપેરિંગ કામ કરે છે.
અરે ચાકુ હે.
તો તમારે બધાને જમવું હોય તો વી આવો. હજી તમે બધું કાઢી છે, જમવાનું શરૂ નથી કર્યું. સારું, બધા કન્ટિન્યુ બ્લોગ મારી જાઓ.
ખાઈ નો જાતો.
તો જો ફાઇનલી આપણું એસી લાગી ગયું છે. હા ને આર્યનભાઈ,
હા, હવે ઠંડો પવન ખાઈશું આપણે.
ફાઇનલી જો એસી આપણે લગાડી દીધું છે અને આવો બધા એસી નો પવન ખાવા ઠંડો. હેલો મિત્રો, આપણને આપણા સબસ્ક્રાઈબર મળે છે, નાના એવા સબસ્ક્રાઈબર છે. ચાલો બતાવીએ એમને, એ બ્લોગમાં આવું છે, ચાલો તમને બતાવીએ. આ છે આપણા સબસ્ક્રાઈબર વચ્ચે રહ્યા. આ બેને તો ઓળખતા દેશો તમે. આ ધ્રુવના કાકાનો છોકરો છે. કાની સબસ્ક્રાઈબર કરી લેવું છે ને?
ઈ ડેલી બ્લોગ જોવે.
રોજ બ્લોગ જોવે જોવા આવી ગયા છે આપણે, દૂરથી આવ્યા છે હો પાછા.
હા,
સાઈન એનું નામ ડુગુ છે.
ડુકુ હે ના.
ડુગુ નથી, એનું નામ ઓરિજિનલ નામ શું છે?
અરમાન.
અરમાન.
અરમાન છે. તો સારું, લાઈક બાઈક કરજો હો, રોજ જોજો વિડીયોને હો. જોઈશ ને? સાહેબ અમારા વિશુભાઈ આવી ગયા છે. અહીંયા કઈ પ્રાર્થના નથી બોલવાની, હાથ સીધા એ ભાઈ.
ધ્રુવ સ્ટેચ્યુ થઈ ગયો.
જો
એલિયન છે.
બસ બસ.
અલ્યો એલિયન હે, નાના એલિયન.
સારું, બધા કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો.